હા, તો ઓલરેડી ગાઈસ આપણે આપણો માંડવો ઉપાડવાની શરૂઆત કરી દીધી છે, જુઓ. હા, અને કારુભાઈ આમથી આવી ગયા છે આપણે. હા, મોજા જુઓ, માંડવો પડે છે. આજ કેટલી તારીખ છે કારુભાઈ? હા, ત્રણ દસ બે હજાર પચીસના રોજ માંડવો ઉપાડી. આપણો કૂતરો આરોટે છે, જુઓ. હા, મોજા. અને માંડવી જોવો, આપણે કંઈ છીએ નહીં ભાઈ આમાં. અવાર તો શું થયું કંઈ ખબર નથી પડતી આમાં. ખેડૂત કરે તો કરે હું, જુઓ. હા, કઈ નંબરે ભાઈ? તો શું કરશું કારુભાઈ, શું કરશું?
નવરા હવે મંદિરે.
હાલો, તો અવાર તો પથારી ફરી ગઈ છે ભાઈ અને ખર્ચા કરી નાખ્યા ઓવરલોડ. હવે જોઈ શું થાય. કારુભાઈ જો વિચાર કરે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે માંડવો ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. જો માંડવો ઉપડે છે અને આપણે કારુભાઈ આવી ગયા છે. કાં કારુભાઈ?
હા.
હા, અને માંડવામાં કંઈ છે નહીં, જોવો. દેખાય એટલા પાથરામાં દસ ડેડવા છે. હવે આમાં કરવું હું, જોવો છે ભાઈ. એટલે અવાર ડૂસો જ થવાનો છે, આમાં બિયાણ નહીં થવાના નથી. જો બધા એમ કહેતા હતા ને કે હા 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 મજા હે મજા હે ભાઈ. હવે આમાં ખેતીમાં કંઈ વધતું નથી. હવે જો એટલો માંડવો હે ઉપાડવાનો. એટલે અવાર તો કારુભાઈ પથારી ફરી જ ગઈ કા?
હા.
તો હાલો, અવાર કંઈ વરવાનું નથી, ખર્ચા કરી નાખ્યા ઓવરલોડ. હવે ખબર પડશે ભાઈ કેટલા વીહ બાર થાય કા?
હા. હા.
જો દિલીપભાઈ ગાંધી બાપુ આપણે આયલા આવે છે. હા હા, તો ઓલરેડી કહે છે આપણે આવી ગયા છે ભંડારિયાથી. જો બ્લેડું લેવા જે રોટાવેટર આપણે લઈ ગયા હતા ઓલરેડી પહેલાં. હા, તો એ ભાઈ આવી ગયા છે બ્લેડું લેવા. હાલો આજ તો હા રાજકોટ બાજુના હે આપણે. હા, તો ઓલરેડી ગાઈસ રાજકોટથી આપણે પહોંચી ગયા છે મોટા વડિયા. એ હા, બ્લેડું લેવાની છે એને. હા, રામ રામ. ઓહો, સારું. હાલો, તો ઓલરેડી ગાઈસ બ્લેડ બ્લેડ લેવાઈ ગઈ છે ને બધું ઇકો લઈને જ આવ્યા હતા આપણે. હા, લોધિકાથી ભાઈ. હા, તો હાલો રિટર્ન એ નીકળે છે. હા, અને આપણો કૂતરા ઊભો છે ટાઈગર. હા, મોજા રેડી. હાલો ભાઈ, હાલો ભાઈ. રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો હાલો આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. આપણે જવાનું છે ભાણવડ મેવાસા. હા, તો હાલો આપણે જઈ આવીએ. જુઓ, હા, વડામાં આવે છે. હા, એને લઈને જવાનું છે. તો હાલો એ આવે એટલે આપણે નીકળવાનું છે ભાણવડ. હાલો, તો એ આવી ગયા છે. તો આપણે જઈએ મેવા હે આટો દેવા. તો હાલો એને મૂકતા આવીએ. હા.
હા, તો ઓલરેડી ગાય આપણે નીકળી ગયા મેવાડે જઈએ. હા, દાદીમા અમે બે જઈએ ને મૂકવા જાવ. હા, હાલો તો કૃષ્ણગઢ ભેગા છીએ આપણે, આગળ જઈએ હવે. હાલો, હા, એ આટો મારતા આવે મેવા. હા, તો ઓલરેડી ગાય આપણે પૂગી ગયા અહીં ત્રણ પાટિયા. હા, જો ત્રણ પાટિયાથી સીધું ભાણવડ જવાનું છે આપણે. હા, પેટ્રોલ પંપે ભાઈ. તો હાલો ત્રણ પાટિયા આવી ગયું છે. હા, તો ઓલરેડી ગાય આપણે પૂગ્યા હતા મેવાસા ને જયદીપભાઈ ને આપણે જઈએ હા મંદિરે શ્રીફળ વધારવા જવાનું છે. તો હાલો આપણે ભાઈ નીકળીએ જયદીપભાઈ ને આપણે. હા, આજ તો રખડ પાટ જ કરવાના કા જયદીપભાઈ?
હા ભાઈ, જો રખડ પાટ જ કરવો આખો દી.
હા હા, મોજા. તો હાલો આ મેવાસાનો રસ્તો છે આપણે. તો હાલો આપણે પૂગીએ મેવાસે આપણે. હા, તો ઓલરેડી ગાય જો જયદીપભાઈ ને આપણે આવી ગયા હતા શ્રીફળ વધારવા હા મંદિરે. હા, તો હાલો મંદિર હે, શ્રીફળ આપણે વધારે લઈ. હા, સો રાજાભાઈ અભાભાઈ માળિયા. તો હાલો એનું મંદિર હે, દર્શન કરી લઈએ આપણે. હા, તો ઓલરેડી ગાય આગળ હાલતું તો રસ્તાનું કામ, તો આપણે વારો આવ્યો હાલીને જવાનો ભાઈ. જુઓ તો ગાડી બાડી બાયણે મૂકી દીધી હતી અને હાલીને જઈએ ભાઈ હું જયદીપભાઈ. હા, જો આ બધું ગરડો જો, આમાં ગાડી હાલે એમ નથી ભાઈ.
રસ્તાનું કામ ચાલુ છે ભાઈ.
હા, અને મારા પણ ચોખ્ખો જ કરે છે ઓલરેડી, એટલે આપણે હાયલા જઈએ, બીજું શું. તો ઓલરેડી ગાઈસ આપણે મેવાસાથી પાછા ઘરે જતા હતા. હા જો, અને આસ્તા ભટકી ગઈ છે આપણે રસ્તામાં. કા આસ્તા, હવે કેમણા જઈએ આપણે? હા, તો હાલો નીકળીએ ઘર તરફ હવે આપણે. હા હા, તો ઓલરેડી ગાય નીતિ આવી ગઈ છે આપણા ભેગી. કા એ બધા ગામત્રે ગયા તા ત્યાંથી. ક્યાં ગયા તા તમે?
રમતડે.
કેમડા? હા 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 હા, હાલો તો હવે ઘેરે જઈએ કા?
પાછા ઘેરે જાય.
હા.
નાનાની આડી.